આ છે અમારા આજની બ્રાઇડ. બ્રાઇડ એકદમ ખૂબસૂરત લાગે છે. હેલો ગાઈસ, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. આપણે અત્યારે આવ્યા છે મેરેજમાં અને આજે ફાઇનલ વેડિંગ ડે છે. સવા છ વાગ્યા છે. જાન હજી આવી નથી, બાકી બધું જો અહીંયા કમ્પ્લીટ છે. સરસ મજાનો માંડવો શણગારાઈ ગયો છે. બધા રેડી થઈને બેસી ગયા છે. જાનનો વેઇટ કરે છે. જાન I think સાત વાગે આવશે એવું લાગે છે. હેલો બાપુ. બાપુ અત્યારે મોબાઈલમાં જોવે છે. હેલો ટીન ટીન. હેલો બાપુ. બાપુ બધાય બેસી ગયા છે. આ છે મારા કાકા. અહીંયા બધા ફેમિલી મેમ્બર જ હોય. જાન આવી નથી. જાનનો રાહ જોવે બધા. જાનનો હવે ઢોલ સંભળાવા માંડ્યા હો હવે. ઓલું પેલા ગીત ગાતા ને એન જેવું, લાલ પીળી લાઈટ કરો ગીત તો ગા. એ બાલી બેન, લાલ પીળી લાઈટ કરો ગીત ગા વરરાજાનું ગા. એ તીર્થા, અહીંયા અહીંયા અહીંયા. આ મારી નાની નાની ભાણકીયું.
મેચિંગ થાય છે, મારા કપડા એ મેચિંગ થાય. ગાઈસ, લગ્નમાં સૌથી પહેલું ફંક્શન હોય છે સામૈયાનું હોય છે. આપણે છોકરીવાળા તરફથી સામૈયું લઈને જાય વરરાજાને.
અને એવી મોંઘેરી જાન સાથે મોંઘેરા વરરાજા આવ્યા છે, એવા વરરાજાના સ્વાગત કરીએ. લાલ પીળી લાઈટ કરો, મારે વરરાજાને જોવા છે. લાલ પીળી લાઈટ કરો, મારે વરરાજાને જોવા છે. લાલ પીળી લાઈટ કરો, મારે કુશ કુમારને જોવા છે. લાલ પીળી લાઈટ કરો, મારે વરરાજાને જોવા છે. લાંબા છે કે ઠીકરા છે, મારે કુશ કુમારને જોવા છે. લાંબા છે કે ઠીકરા છે, મારે વરરાજાને જોવા છે. કાળા છે કે ધોળા છે, મારે વરરાજાને જોવા છે. કાળા છે કે ધોળા છે, મારે વરરાજાને જોવા છે. લાલ પીળી લાઈટ કરો, મારે વરરાજાને જોવા છે. જાડા છે કે હુકલા છે, મારે વરરાજાને જોવા છે. જાડા છે કે હુકલા છે, મારે વરરાજાને જોવા છે. ખાટા છે કે મીઠા.
एक ईमान
વાસના માંડવડા બંધાવો, કોઈ લીલી પીળી ભાતના ચંદરવા ચિતરાવો.
આજ શુભ દિન આવ્યો મારે આંગણીએ, આજ શુભ દિન આવ્યો મારે આંગણીએ.
કોઈ લાલ કોઈ લાલ લાલ વાસના માંડવડા બંધાવો.
પપૈયા એ દીધા રે.
હવે અહીંયા ચાલુ છે દૂધ પાવાની વિધિ. માંડવે દૂધ પાવાની વિધિ ચાલુ છે. હવે ચાલે છે દુખડા લેવાની વિધિ. તો ગાઈઝ, લગ્નની વિધિ હજી ચાલુ છે અને હવે આવી ગયા છે જમવા. અમારે જવાનું છે પછી બસમાં, એટલે ફટાફટ પેલા હવે જમી લઈ. આઠ વાગી ગયા છે સૂપ કાઉન્ટર, તો બધા પેલા સૂપ પી લીધું છે. તને ચાટ તૈયાર આપી દીધી. તો ગાઈઝ, આજે આપણે શરૂઆત કરવાના છીએ ચાટથી. સૂપ આપણે પીધું નથી. છોલે ચાટ આવી ગઈ છે આપણી. તો ગાઈઝ, આપણી ડીશ થઈ ગઈ છે કમ્પ્લીટ. સરસ મજાની એક સ્વીટ છે, એક રબડી છે, પછી એક પંજાબી શાક છે, એક ઊંધિયું છે, રોટી છે, કુલચા છે, પીઝા છે, સલાડ છે, ભજીયા ને એવું છે, પણ એ આપણે કાંઈ લીધું નથી, ખાવું નહોતું એટલે. જો આ બેન ખાય છે અમારે ભજીયા જેવા ભજીયા, ભજીયા જેવા બેન ભજીયા ખાય છે, યલો કપડાવાળા અને યલો ભજીયા.
તો ઓલમોસ્ટ લોકો જમવા આવી ગયા છે. હવે લગ્ન ફંક્શન ચાલે ને ત્યાં બસ થોડા ઘણા લોકો જ છે. અમે લાસ્ટ લાસ્ટમાં જ આવ્યા. તો જમવાનું એકદમ ટેસ્ટી છે, સબ્જી ને બધું સરસ ટેસ્ટી છે. આપણે ચાટ ખાઈ, રબડી એકદમ મારા કપડા સાથે મેચિંગ થાય છે. હમ
હિરલને તો ભેગા કરીને પાછા વયા ગયા.
સરસ. બાય બાય, આવજો, આવજે
એ આવજે હિરલ,
Kunj, bye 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 bye.
Hello, bye bye. કાકી ચાલ્યા પિયર.
પિયર ચાલી આવ. તો ગાઈસ મામાન ઘરે પિયર જ કહેવાય ને.
મામા ગયા.
Bye bye. તો ગાઈસ જમવાનું ચાલે છે ને અડધા એ જમી લીધું. એક કાકી તો વયા ગયા છે, કારણ કે બધા એને બસ અલગ અલગ છે, જવાની જગ્યા અલગ અલગ છે. બસ અમારે જવાનું છે, અમારે મારા બેનને અને અમારા મમ્મીને ને એને જવાનું છે મારા માસીની ઘરે, તો એ તો રોકાવાના છે. જમાઈ ગયું? પીઝા ખાવા છે પણ હવે ત્યાં ગળદી એટલી બધી છે ને, હજી ટ્રાફિક જ છે. જોઈએ હવે.
પીઝા નાઈન ખાધી છે, પીઝા.
આ અધૂરી રાખી દીધી, થોડુંક જ ખાધું છે, પણ આપણે સ્વીટ ખાઈ લઈ. સ્વીટ રબડી બે ખાધી છે, બીજું બધું ભજીયા ને એવું કાંઈ નથી ખાધું, દાળ ભાત ને એવું કઈ લીધું જ નહીં, એવું કઈ ખાવાનું જ નહીં. મેઇન મેઇન નથી ને, ટ્રાફિક છે ત્યાં છે ને. આપણે મેઇન મેઇન માલ જ ખાવાનો.
હા, પૂરું થઈ ગયું. આ મારે નથી આવો પણ ખાલી
જરાક આટલું બટકું ખાઈ જાય ને શું થાય?
ખાઈ લીધું મેં. ટેબલ ખુરશી જડી ગયા, સારું થયું. ગોઠણ થઈ ગયો.
તો તો
હા, ધોરાજી છે ને.
હા, હારા થયા. હું આઠ ને વીસ.
રંગ મારેલો બંધાણી સખીએ નજર.
તમે સેન્ડલ મંગાવશો જરૂર, બેની મારી બહુ રે તમે સેન્ડલ મંગાવશો જરૂર, બેની મારી બહુ રે ચતુર. સામેની બિલ્ડિંગમાં બેની વાગે છે રેડિયો.
આપણે છે ને લગ્નમાંથી આવી ગયા છીએ બહાર, because અમારી બસનો ટાઈમ થઈ ગયો છે, તો એ પંદર મિનિટમાં અમારે નીકળવાનું છે અહીંયાથી. અમારા બેગ આવી ગયા છે બહાર, ચાલો let's go.
ચાલો.
અગિયાર વાગી ગયા છે અને હવે બસ છે ને સુરતની બહાર નીકળી છે. અગિયાર વાગે તો બહાર નીકળી રહી છે. હવે સવારે I think સાડા સાત આઠ વાગે પહોંચશે એવું લાગે છે. છે દસ ને અઠ્ઠાવન. તો હવે આપણે છે ને સુઈ જશું, ક્યાંય બ્રેક આવશે ને તો થોડીક વાર માટે ઉતરશું. અત્યારે તો બધાને ગુડ નાઇટ, ડાયરેક્ટ મળશું હવે કાલ સવારે રાજકોટ. ગુડ નાઇટ બેન, good night.
Good night, good night. હજી તો જાગશું, એમને નહીં નીંદર આવે સીધી.
Makeup મેકઅપ કરી હું તો અમાર બેન મેકઅપ કરી. ચાલો ગાઈઝ, રંગીલા રાજકોટમાં આપનું સ્વાગત છે. હજી અડધી કલાક થઈ જશે ઘરે પહોંચશો ત્યાં. અત્યારે કેટલા વાગ્યા બેન? આઠ વાગ્યા છે, સાત ઓગણસાઠ, હા આઠ વાગી ગયા છે, આઠ.
હવે સારી વાત છે, પહોંચી તો હવે.
હમ
હવે પહોંચી તો સારી વાત છે, બહુ મોડું થઈ ગયું અહીંયા.
હજી નદી આવી ગઈ. લીમડા ચોકમાં પાર્સલ કેટલા પડ્યા હોય બસના? બસમાં સૌથી વધારે વાર લાગતી હોય ને તો આ પોઈન્ટ ઉપર. તો ગાઈઝ પહોંચી ગયા આપણે ઘરે અને આવીને આપણે ચાલુ કરી દીધો નાસ્તો, ચા ને ભાખરી. સુરતમાં બહુ બધી ડીશ ખાઈ લીધી.
એટલે બે ત્રણ કિલો વજન વધારીને આવ્યા.
એક દી બે ત્રણ કિલો વજન વધી જાય બે દીમાં. ફાઇનલી ઘરે પહોંચી ગયા છે. તમને મળશું નેક્સ્ટ વિડીયોમાં. બાય બાય, જય શ્રી કૃષ્ણ બધાને. તમને લગ્નની સિરીઝ પસંદ આવી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તમારા ફેમિલી મેમ્બરમાં વિડીયો શેર કરી દેજો. મળશું નેક્સ્ટ વિડીયોમાં. Bye bye.